તો narmada જિલ્લાના રાજપીપળા ખાતે નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતની ઝઘડિયા તાલુકાની 10 વર્ષની બાળકી પર થયેલા દુષ્કર્મને લઈ તેને ન્યાય મળે તે હેતુથી કેન્ડલ માર્ચ કાર્યક્રમ યોજ્યો હતો તથા મૃતક બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. જેમાં નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ વસાવા સાથે નાંદોદ પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, રાજપીપળા નગરપાલિકા પૂર્વ પ્રમુખ મહેશ વસાવા, narmada જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ પટેલ સાથે કાર્યકરો તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નાંદોદ પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા દ્વારા આરોપીને ફાંસીની સજાની માંગ કરવામાં આવી હતી તથા રાજપીપળા નગરપાલિકા પૂર્વ પ્રમુખ મહેશ વસાવા દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી પર આક્ષેપ કરવામાં આવ્યા હતા.
ખાસ કરીને ઝઘડિયામાં જે દીકરી 10 વર્ષની છે એની ઉપર જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે, દુષ્કર્મ કરવામાં આવેલું છે. એ બાબતે સત્તાધારી પક્ષને અમે એટલું કહી શકીએ કે જે રીતે કોઈ પણ જગ્યાએ ઘટના બનતી હોય, બીજા રાજ્યોમાં બનતી હોય, તો અહીંયા આગળ ગુજરાતમાં પણ તમે ફાંકા ફોજદારી કરો છો, પણ ગુજરાતમાં જ આજે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એટલી બધી કથળી ગઈ છે કે જેના કારણે આવા જે જઘન્ય અપરાધો છે, દુષ્કર્મના અપરાધો છે, એ ઉંમર પણ જોવાતી નથી. 10 વર્ષની દીકરી હોય કે 75 વર્ષની વૃદ્ધા હોય તો એના ઉપર પણ દુષ્કર્મો થઈ રહ્યા છે. અને ખાસ કરીને નવરાત્ર બાદ સંખ્યાબંધ આવા બનાવો બનેલા છે અને અત્યાર સુધી લગભગ હજારો ની સંખ્યામાં આવા દુષ્કર્મનો બનાવ બનેલા છે. પણ આ જે જેમને વારે વારે પોતાના વક્તવ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી, આ બધાના વાક્ય વાક્ય નામને પ્રશંસા કરતા લોકો જે છે એ અત્યારે ચૂપ કેમ છે એ સમજ પડતી નથી. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે સત્વરે જાગી જાઓ, જાડી ચામડી હોય તો એને સંવેદનશીલ બનાવો. એ ત્યારે જ કહેવાશે કે જ્યારે જે લોકોએ દુષ્કર્મ કરેલું છે એમને દાખલારૂપ સજા મળે અને ફરી આવું કોઈ કરવાની હિંમત ન કરે, એના માટેની અમે અપીલ કરીએ છીએ.